દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખના અધ્યક્ષસ્થાને દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિના શહેરના અને તાલુકા પ્રમુખની વરણી કરાઈ હતી. આ તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ કલાકે આવનાર જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ દ્વારા રણનીતિ તૈયાર કરવામાં આવી છે. દેવગઢ બારિયા સર્કિટ હાઉસ ખાતે આજે સંગઠન સૃજન અભિયાન હેઠળ તાલુકા અને શહેર પ્રમુખની વરણી કરવામાં આવી હતી. તેમજ દેવગઢ બારિયા વિધાનસભા મનરેગા કૌભાંડ બાદ હવે અન્ય બે કૌભાંડ અંગે પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી કોંગ્રેસ દ્વારા કરી દેવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હર્ષદ નીનામા અને પ્રદેશ પ્રતિનિધિત્વ તરીકે ગુલાબસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં તાલુકા પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ વાખલા અને શહેર પ્રમુખ તરીકે રાજેશ રાવલની વરણી કરવામાં આવી છે.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અમારા પ્રભારી શ્રી જે ગુજરાત પ્રદેશથી મૂકવામાં આવ્યા છે એવા અમારા બે પ્રદેશ સમિતિના પ્રભારી શ્રી પણ અહીંયા આવેલા છે અને સંગઠન સર્જન અભિયાન કાર્યક્રમ અંતર્ગત દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ અંતર્ગત તમામ કાર્યકરોને ભેગા કરી એમને વ્યૂ લેવામાં આવ્યો અને સર્વસંમતિથી અમારા ઈશ્વરભાઈ વાખલાને તાલુકા પ્રમુખ તરીકે અને શહેર પ્રમુખ તરીકે અમારા રાજેશભાઈ રાવલને સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી છે. અને બે તારીખથી માંડી દસ તારીખ સુધી અમારે સંગઠન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે અને દસ તારીખ પછી અમારા સંગઠનનું નવું માળખું બનવામાં આવે છે અને આવનાર દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોને ધ્યાનમાં રાખી આ નવું માળખું બહુ જોરદાર કામ કરવાનું છે. અને દેવગઢ બારિયાની અંદર જે ભ્રષ્ટાચાર મનરેગામાં થયેલો છે એ સિવાય પણ બે નવા ભ્રષ્ટાચાર બહાર આવ્યા છે અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી, એને પણ અમે ઉજાગર કરવાના છે અને છેક એને દિલ્હી સુધી પહોંચાડવાના છે. અને કોંગ્રેસ સમિતિ આ વખતે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસ સીટો જીતી અને અહીંયા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવવાની સંપૂર્ણ કોશિશ કરવાની છે. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
આપણે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ઇલેક્શન આવી રહ્યું છે તેના વિશેની આપની રણનીતિ શું છે?
આવનાર દિવસોની અંદર અમારે બે આઠ બે હજાર પચીસથી દસ આઠ બે હજાર પચીસ સુધી સંગઠનના નવા તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની નિમણૂક આખા ગુજરાતમાં થઈ જવાની છે. એ પછી આ ચાર મહિનાની અંદર અમે નવો રોડ મેપ તૈયાર કરેલ છે. ગામડે ગામડે અમે જવાના છીએ અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના છે. ક્યાં ક્યાં કામો થયેલા છે, ક્યાં ક્યાં નથી થયેલા છે. એક કામો દસ દસ જગ્યાએ બતાવેલા છે, દસ દસ યોજનાઓમાં બતાવેલા છે. એટલે જ્યાં સુધી અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવીએ નહીં ત્યાં સુધી અમે જપવાના નથી.